Ahmedabad થી મહત્વના સમાચાર, વિરાટનગર પાસે આગની ઘટના બની છે. વિરાટનગર ફ્લાયઓવર પાસે આગનો બનાવ બન્યો છે. બે થી ત્રણ દુકાનોમાં આગ લાગી છે. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને આગ પર કાબુ મેળવવાના પ્રયત્ન શરૂ કરવામાં આવ્યા છે. આગ કયા કારણોથી લાગી છે તે હજુ અકબંધ છે. ફાયર વિભાગની ટીમ અત્યારે ઘટના સ્થળે પહોંચી છે. Ahmedabad માં વિરાટનગર પાસેની આ ઘટના છે કે જ્યાં બે થી ત્રણ દુકાનોમાં અગમ્ય કારણોસર આગ લાગવાની ઘટના ઘટતા અફરાતફરીનો માહોલ સર્જાયો છે. આ વિડીયો સામે આવ્યો છે. ફાયર વિભાગની ટીમને જાણ કરવામાં આવી છે. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવા માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. તો વધુ એક વખત Ahmedabad ના વિરાટનગરમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. ધુમાડાના ગોટે ગોટા આકાશમાં ઉડતા નજરે પડી રહ્યા છે અને આજુબાજુના લોકોમાં અફરાતફરીનો માહોલ, લોકો જીવ બચાવી રહ્યા છે. ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવી છે. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. જોકે કયા કારણોથી આગ લાગી છે તે દિશામાં પણ તપાસ શરૂ કરવામાં આવશે. સંવાદદાતા અર્પણ ફોન લાઈન પર જોડાયેલા છે. અર્પણ, Ahmedabad ના વિરાટનગરમાં બે થી ત્રણ દુકાનોમાં આગ લાગી છે, વધુ વિગતો શું છે?
સોનલ, હાલ તો આ જે દ્રશ્યો સામે આવ્યા છે ખૂબ જ ભીષણ આગ કહી શકાય દ્રશ્યોને જોતા, કેમ કે અગન જ્વાળાઓને સાથે જ કાળા ધુમાડા પણ ખૂબ જ મોટા પ્રમાણમાં ઉપર ઉઠી રહ્યા છે. એટલે લગભગ ત્રણ કરતા વધુ દુકાનોમાં એક સામટી આગ લાગી છે. હવે આગ લાગવાનું ચોક્કસ કારણ હજી સામે નથી આવ્યું, પરંતુ ફાયર બ્રિગેડનો કાફલો પણ સ્થળ પર પહોંચ્યો છે, જેઓની એકમાત્ર હાલ પ્રાથમિકતા આગને સંપૂર્ણ કાબુ લેવા પર છે. એટલે એકવાર આગ ઉપર કાબુ મેળવી લેવાય તે બાદ તેનું કારણ શું છે તે જાણવાના પ્રયત્ન થશે. બીજી તરફ વહેલી સવારનો સમય હોવાથી લોકોનો ટ્રાફિક પણ ખૂબ જ મોટી સંખ્યામાં ત્યાં જામ થયો છે, કારણ કે ઘટના બને એ સાથે સૌ કોઈ પોતપોતાના કેમેરામાં તેને કંડારતા હોય છે, એટલે આમાં પણ એ જ જોવા મળી રહ્યું છે. એટલે હાલ ફાયર બ્રિગેડની પ્રાથમિકતા આગને સંપૂર્ણ વહેલી તકે કાબુમાં લેવાની છે. તે બાદ સ્પષ્ટ થશે કે કયા કારણથી શેમાં આગ લાગી, કેટલું નુકસાન છે અને હાલ સુધી કોઈને ઈજા પહોંચી હોય તેવી માહિતી સામે નથી આવી. સોનલ.
અર્પણ, ફાયર બ્રિગેડની કેટલી ગાડીઓ ત્યાં પહોંચી છે? હાલની સ્થિતિ શું છે? અંદર કોઈ ફસાયેલા હતા કે લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે? શું છે એ વિગતો? ફાયર એનઓસીને લઈને શું માહિતી છે?
સોનલ, હજી પ્રાથમિક માહિતી એ જ છે કે આગ લાગી છે અને તેના ઉપર કાબુ મેળવવો ફાયર બ્રિગેડની પ્રાથમિક પ્રાથમિકતા છે. એટલે જે દુકાનો છે તેનું ખરેખર શું સ્ટેટસ હતું, એકવાર આગ કાબુમાં આવી જાય તે બાદ ફાયર બ્રિગેડની વધુ તપાસમાં ખબર પડશે. હાલ તો ફાયર બ્રિગેડની ત્રણ કરતા વધુ ગાડીઓ અને લગભગ પચીસ કરતા વધુ કર્મચારીઓનો સ્ટાફ સ્થળ પર હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. એટલે એકવાર આગ ઉપર સંપૂર્ણ કાબુ મેળવી લેવાય તે બાદ વધુ વિગતો સતત મળતી રહેશે. સોનલ.
જી અર્પણ, આભાર તમામ વિગતો માટે. તો Ahmedabad ના વિરાટનગરની આ ઘટના છે કે જ્યાં કોઈ કારણોસર દુકાનમાં આગ લાગી છે. દુકાનમાં અંદર કોઈ ફસાયેલું હતું કે નહીં તે દિશામાં પણ તપાસ શરૂ કરવામાં આવશે, પરંતુ અત્યારે ત્રણ જેટલી ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી છે. પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવા માટેના પ્રયત્ન હાથ ધરવામાં આવ્યા છે. કયા કારણોથી આગ લાગી છે તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવશે. ત્રણ જેટલી દુકાનો કે જેમાં આગની ઝપેટમાં આવી ગઈ છે. આખું કોમ્પ્લેક્સ છે, એમાંથી કોર્નરની ત્રણ દુકાનોમાં આગ લાગી છે. અફરાતફરીનો માહોલ, આજુબાજુમાં રહેતા લોકોમાં પણ ભયનો માહોલ છે. ધુમાડાના કાળા ગોટે ગોટા આકાશમાં ઉડતા નજરે પડી રહ્યા છે. આ વિડીયો સામે આવ્યો એમાં.